આપણને અહીંયા આપવાવાળા છે જ. એક્સપોર્ટ તો પછીની વાત છે. આ બધા એક્સપોર્ટમાં જે મહારથીઓ પડેલા છે ત્યાં એરપોર્ટ પર માલ જાય પછી હું થયું ને હું નહીં એમાં કોઈ ગેરંટી નહીં. ત્યાં ગયા પછી તમને એમ કે કન્ટેનર રિજેક્ટ થઈ ગયું. હવે આમાં નાનો ફાર્મર હોય, રિજેક્ટ થઈ ગયું, દંડ ભરવાનો આવ્યો. સાહેબ એમ કીધું બાવીસ લાખ રૂપિયા દંડ ભરવાનો આવ્યો. આપણે કાં બાવીસ લાખ રૂપિયા લેવા જઈએ કોઈ પાસે? એના કરતાં અહીંયા જ ક્વોલિટી પકવો ને અહીંયાથી જ ક્વોલિટીમાં આપણે આ માલ વેચી શકીએ આપણે. રહી વાત ઓર્ગેનિક સર્ટિફિકેશનની, તો ઓર્ગેનિક સર્ટિફિકેશનમાં તમારી પાસે તમારું જે ફાર્મ છે એની સરાઉન્ડિંગ તમારે બોર્ડર બાઉન્ડ્રી કરવી જરૂરી છે લાઈવ વાર, જેથી કરીને બાજુવાળો પેસ્ટિસાઇડ કરે, ઉપયોગ કરે, એ તમારા હવાના પ્રદૂષણથી તમારા ક્રોપમાં નહીં આવે. ત્યાર પછી જમીનના સેમ્પલ જે આપણે ત્યાં આ લોકો ખેતીવાડી વિભાગ કરે જ છે અને નોમિનલ ભાવે એ લોકો કરી આપે છે, એના ટેસ્ટિંગના રિપોર્ટ તમારા જરૂરી છે. એક સાત બારમાં દસથી બાર નામ હોય, જે જેના નામે સર્ટિફિકેટ લેવું હોય તો પેલા અગિયાર જણાની સંમતિ તમારે આપવી જરૂરી છે, તો તમને સર્ટિફિકેટ કોઈ બી બોડી આપશે. આ બોડી એ ગોપકાની બોડી. આપણે શરૂઆત એવું વિચારીએ, આપણે આપણું કોઈ તૈયાર નથી. એટલે આ રીતે આપણે કોઈ બી એક સર્ટિફિકેશન બોડી ચૂઝ કરીને આપણે સર્ટિફિકેશનમાં જવું જરૂરી છે. સર્ટિફિકેટ હશે તો જ આપણી વેલ્યુ છે. પ્રાકૃતિક કે નેચરલ ફાર્મિંગની અત્યારે જે વાત છે, તમારા મોઢેથી કોઈ સ્વીકારે નહીં કે તમે આ કરો છો. લેનારો બાયર છે એ સર્ટિફિકેટ જ જોતો હોય કે સર્ટિફિકેટ છે તમારી પાસે અને સર્ટિફિકેટ જરૂરી છે. મેં હમણાં જ સાહેબને પૂછ્યું કે તમારે એમાં ફાર્મ ડાયરી બનાવવાની છે? તો કે ના, અમારે ફાર્મ ડાયરી બનાવવાની નથી. જ્યારે ગોપકામાં ફાર્મ ડાયરી બનાવવાની છે. ફાર્મ ડાયરી બનાવવામાં તમારે રોજિંદી જે કામગીરી છે એ અંદર તમારે મેન્શન કરવાની. તો એક સામાન્ય ખેડૂત હોય તો એ ફાર્મ ડાયરી બનાવવા જાય થવાનું નથી. આપણે ત્યાં બાજુમાં જ નેમાણી ફાર્મ છે. ગઈકાલે મેં એની પાસે ગોળની ખરીદી કરી, અમારા બધા ખેડૂતો ભેગા થઈને, તો એનો ઓર્ગેનિક ગોળ એના ખેતરમાં વાપરવાના ચાસણી માર્યા વગરનો સાડત્રીસ રૂપિયા એમણે મને આપ્યો અને રિટેલ ગોળ વેચે છે એકસો ને વીસ રૂપિયા કિલો. ચારસો ટનનું પ્રોડક્શન છે. અત્યારે એની પાસે સ્ટોકમાં બિલકુલ ગોળ નથી. આમાંથી ઘણા બધા ખેડૂતો કદાચ ગોળ બનાવતા હશે. આ હળદર મનોજભાઈ બનાવે છે. મનોજભાઈ, હળદર શું ભાવ વેચો તમે? રૂપિયા વેચે. પેલા મહેશભાઈ બનાવે છે, ઓર્ગેનિક સર્ટિફાઈડ છે, એ સાડી ચારસો રૂપિયા પાંચસો રૂપિયા હળદર વેચે. એને તારી ઘરે આવીને હળદર લોકો લઈ જાય છે. કેમ? તો કે સર્ટિફિકેટ છે. અને આજે માર્કેટમાં એમનું નામ ખબર બધાને ખ્યાલ આવી ગયો છે કે આજે આ રીતે ચોખવટવાળો માલ આપે છે એટલા માટે આ ભાવ ચૂકવે છે લોકો. બાકી એ જ વસ્તુ તમારા લોકલ કરિયાણાની દુકાનમાં બસો રૂપિયા કિલો બી હળદર મળે છે અને એ લોકોની હળદર હું બી લેઉં છું પોતે.
બહારથી લેવી, મારે બી લેવી પડે. તો ને બને ત્યાં સુધી આપણે અંદર અંદર જ લોકોની ખરીદી કરીએ ને તો જ માલ આપણો વેચાઈ જાય. બહાર વેચવા જવાની જરૂર જ નહીં પડે. અત્યારે સુરતમાં એક માર્કેટ ચાલુ થયું છે સાહેબની સાઈડમાં, કેબલ સ્ટેટ બ્રિજની નીચે, અને ઘણા બધા લોકો માલ ત્યાંથી ખરીદી કરવા આવે દર રવિવારે.
વેસુમાં ચાલુ વેસુમાં ચાલુ.
હવે ટૂંક સમયમાં વેસુમાં આપણે ચાલુ કરવા જઈ રહ્યા. અમે બી વાળા અમે હતા, હું, મનોજભાઈને એ સુરતાપી કરીને, પણ સમહાવ કોઈક અમારા એ હતા એટલે અમારે બંધ કરવો પડ્યો. અત્યારે અમે બી પોતે જગ્યા શોધી રહેલા કે એફપીઓ ચાલુ કરીએ. એફપીઓ કરવાથી કંઈ મતલબ નથી થવાનો. રહી વાત સર્ટિફિકેશનમાં ઇન્ડિવિજ્યુઅલ ફાર્મરની, કે સાહેબે વાત કરી આઈસીએસની, મારી પોતાની અંગત સલાહ એવી કે આઈસીએસમાં જવું નહીં. આઈસીએસમાં એટલે નહીં જવું કે દસ ખેડૂત છે, એમાં એક દસમાં એક એમાં એવું સમજો કે આઠ ખેડૂત નાનો છે, એનો પાક મૃતપ્રાય કન્ડિશનમાં આવીને ઊભો રહી ગયો, એણે પેસ્ટિસાઇડ છાંટી દીધા તો બાકીના નવનું ખરાબ થાય. એના કરતાં ઇન્ડિવિજ્યુઅલ ફાર્મરે જ સર્ટિફિકેટ લેવું જરૂરી છે. આ રીતે આપણે સિસ્ટમમાં આગળ વધી શકીએ અને એ સિસ્ટમ આ રીતે જ કરવી પડે.
જીગરભાઈ, આપણે.